તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર, બરોબર છે. અને મારા દર્શનભાઈની હારે જવાનું છે થોડુંક બહાર. તો કાંઈ નહીં, પેલા દર્શનભાઈ હારે છે કામ છે એ પતાવતા છે, બરોબર. હાલ તો હવે આ બાજુ આવ્યા હતા, થોડુંક ગાયને ઘાસચારો ખવડાવ્યો છે, બરોબર છે. અને ઘાસચારો નાખીને હવે નીકળીએ. હાલો તો ભાઈ દર્શનને કામ હતું એ પતાવીને વી આવ્યા છીએ, બરોબર છે. ગાયને ઘાસચારો ખવડાવીને વી આવ્યા છીએ અને હવે જવાનું છે બહાર ફરવા. તો હું, રિદ્ધિ, હસ્તી અને પર્વ સારી જાય છે બહાર ફરવા. મમ્મી પપ્પા નથી આવતા કારણ કે એને કરવાનું છે, એને કરવો છે આરામ, તો એ ઘેર જ છે, બરોબર. એ આરામ કરે છે અને અમે જઈશું બહાર ફરવા. તો હાલો હવે ક્યાં જવાનું છે ને ત્યાં જઈને તમને બતાવો. ઓકે, તો હું તૈયાર થઈ ગયો છું, હસ્તી તૈયાર થઈ ગઈ છે, પર્વ તૈયાર થઈ ગયો અને મમ્મી આરામ કરે છે. રેડી? પપ્પા બહાર ગયા છે, હમણાં આવશે, બરોબર છે. તો કાંઈ નહીં, હવે જઈ બહાર ફરવા. હાલો તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ આપણા લોકેશન ઉપર જ્યાં અમે આવવાના હતા એ જ્યાં. તો હાલો તમને હવે બતાવી દઉં તો ક્યાં અમે આવ્યા છીએ. તો અમે આવ્યા છીએ ફાર્મ હાઉસ છે માં, શું કહેવાય, નાવા. તો ભાઈ અમે આવ્યા છીએ ફાર્મ હાઉસ છે નાવા. તો જો અમારા છોકરા બધા નાય છે, બરોબર છે. રેડી? અને આ નણંદ ભોજાઈ બે બેઠા છે, ઠીક જોવા હાટું બેઠા.
અમારે નાવું નથી ને એટલે બેસી ગયા. જોવા બેઠા, નાવું નથી અમારે.
દે તો મારો હાળો જોઈને ઊભો છે, એ ધ્યાન રાખવા સિક્યુરિટી માટે ઊભો છે. ઇમરજન્સીમાં જ્યારે જરૂર પડે ત્યારે કૂદકો મારો એમ. તો જો આ રીતે છે, બરોબર છે. તો હવે થોડોક માહોલ બને ને એટલે નાઈ લઈએ, બરોબર છે. તો જો આ છે ને સ્પેશિયલ છોકરા હાટું બનાવેલું છે. રેડી? આખું કદાચ ભરી લઈને તોય તેના છોકરાઓને ખાલી અહીંયા સાતી અહીંયા સુધી જ આવે, બરોબર છે. અને મોટા હાટું છે ને આવડા સ્વિમિંગ પુલ છે જો. ને સ્વિમિંગ પુલની હાઈટ છે ને વીસ ફૂટ છે, વીસ ફૂટની લંબાઈ છે આ સ્વિમિંગ પુલની, બરોબર છે ને. ખૂબ મજા આવે એવું છે. આ ફાર્મ છે ને અત્યારે અમે આવ્યા છીએ ને એ મારા હાળાના મિત્રનું છે, બરોબર છે. એટલે ત્યાં મોજ મસ્તી કરવા આવ્યા છીએ, મજા કરવા આવ્યા છીએ, બરોબર છે. તો આ ફાર્મ મજા આવે એવું છે અને એકદમ શાંત વાતાવરણ છે અહીંયા, એટલે શાંતિ લેવા, ખાસ તો શાંતિ લેવા માટે જ આવ્યા છીએ કે ભાઈ શહેરના ઘોંઘાટથી દૂર થોડાક જઈએ અને કાંઈક શાંતિ લઈ અને શાંતિનો અનુભવ કરવી એવી જગ્યાએ આવ્યા છીએ, બરોબર છે. તો ભાઈ જો આ છે આખો હોલ, બરોબર છે. સ્વિમિંગ પુલ તો મેં તમને બતાવ્યું હતું અને ઉપર હજી બે રૂમ છે, રાત રોકાવું હોય ને તો હોવા માટે. તો કંઈ નહીં, હવે રાત પડી ગઈ છે, બરોબર છે. નાયા હતા અને થોડુંક શૂટિંગ હતું, એ શૂટિંગ કર્યું, બરોબર છે. તો હવે જઈએ છીએ પાછા ઘેરે. અને છોકરાઓ જો કપડાં ચેન્જ કરી લીધા છે બધા છોકરાઓએ, રેડી. અને રીધિએ છે ને મને શૂટમાં શૂટમાં આખો પલાળી દીધો, જો આખો.
વાહ ગરમી હતી ને,
હા, કાંઈ કીધું નહીં, કાંઈ નહીં, નક્કી ન કરીને ડાયરેક્ટ પાણી જ નાખી દીધું માથે, તો આખો પલળી ગયો છું, બરોબર છે. અને જો હવે હા, અને હવે નીકળવાની તૈયારી હાલે છે, બરોબર છે.
અઠે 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 પાણી માથે આવી ગયું.
હાલો તો હવે નીકળવી. તો ભાઈ હવે આવી ગયા છીએ ખાવતરા ગલીમાં, બરોબર છે. નાયા નાયા ધોયા અને થોડોક ભૂખ લાગી છે તો આવી ગયા છીએ કામરેજની ખાવતરા ગલીમાં. જો અને અમારા બધા અહીંયા આવી ગયા છે. જો આ ભાઈ બેસી ગયા, બેન અહીંયા બેસી ગયા, રીધિ પર્વને સમજાવે છે
એને આઈસ્ક્રીમ ખાવું, આઈસ્ક્રીમ નથી ખાવાનું, ઠંડા પાણીમાં નાયા ને એટલે પાછા બીમાર પડી જાય, એટલે છોલે ભટુરે ખવડાવી દે.
એવું છે. ઓકે, તો કાંઈ નહીં, હાલો હવે છોલે ભટુરાનો એનો ઓર્ડર આપી હતી, ખાઈ લઈ. ભાઈ આપણો ઓર્ડર આવી ગયો છે, બરોબર છે, ખાવસાનો. અને એની હારે આખો આ આ ખાવસા જોઈ લો, એક જગ ભરીને રહો આપ્યો તો સૂપ, હા સૂપ આવ્યું હતું, બરોબર છે.
ખાવસાનું સૂપ છે.
આ ખાવસા છે અને આ મંચુરિયન છે. જો હવે બધા મંચુરિયન ખાહે.
હવે લીંબુ ના નાખવાનું હોય
નાખવાનું હોય ને લીંબુ, ભાઈ લીંબુ કેમ ન લાવ્યો ભાઈ તું ખાવસાનું?
એટલે ખાવસામાં લીંબુ
હવે ઓર્ડર આપ્યો એની પાસે મગાવે ને, બરોબર ને. તો કાંઈ નહીં, લીંબુ લેવા ગયો છે ને, આપણે ખાવસા ખાવાની શરૂઆત કરીએ, બરોબર.
મંચુરિયન આવી ગયું.
મંચુરિયન આવી ગયું છે, એ ખાવાનું શરૂ હમણાં આવી જાય કાંઈ હો. કાંઈ નહીં, હાલો ખાઈ લે. તો ભાઈ છોલે ભટુરે અને છાશ આવી ગઈ છે છોકરાઓ હાટું. તમારે હસ્તીબેન ડાયરેક્ટ છાશ શરૂ કરે. હસ્તી એક જ ગ્લાસ હોય, પછી વધારે ન હોય. તો હાલો હવે સ્ટાર્ટ કરે ખાવાનું. ઓકે, આવી ગયા ને છોલે ભટુરે તમારા? હાલો તો ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને નાઈ ડ્રેસ પહેરી લીધો છે, કારણ કે ઓલા કપડાં તો રીતિએ પલાળ્યા હતા, બરોબર છે. તો એ બદલાવી અને ઘેરે આવી ગયા છીએ. રસ્તામાં ખાવતરા ગલીમાં ખાધું એ બધું તો તમે જોયું, બરોબર છે. તો જો આ છોકરા વાટું છે ને મુસંબી લાવ્યા છે, બરોબર છે, કારણ કે પર્વ અને હસ્તીને મુસંબીનો રસ વધારે ભાવે તો લેતા આવ્યા છે. અને અમારા હસ્તીબેન અત્યારે લેસન કરવા બેઠા છે, બરોબર છે. અને અમારા પર્વભાઈને નાઇટ ડ્રેસ પહેરાવે છે રીતિ.
થાકી ગયા છે ને સુઈ જાય.
હા, રીતિ નાઇટ ડ્રેસ પહેરાવે છે. તો કંઈ નહીં, હવે હુવાની તૈયારી હાલે છે, થાકી ગયા એટલે હુઈ જાય. તો કંઈ નહીં, આ બ્લોગનો કરું છું એન્ડ. આ vlog તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, આ vlog તમને કેવો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી આ નવી જ અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ હવે નવા vlog સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારો અને તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો. આવજો.